મિત્રો, હું આપણો Gopal makwana તમને જણાવતો ખૂબ આનંદ થાય કે આપણો આ બીજો બ્લોક છે કે બ્લોકમાં બના બન્યા રહેજો. એટલે આપણે જાવી છીએ નાગલપરી ખોડિયારમાંના મંદિરે અને આપણે અહીંયા બોર્ડ આવી ગયું છે, તમને બોર્ડે દેખાડું. અને એક વડલો છે, વડલે સીધે વહી આપણે નાગલપરી ખોડિયારનું મંદિર આવે. તો આપણે સાડા નવ થઈ ગયા છે, તો હાલો આપણે માતાજીના દર્શન કરી આવી અને તમને બોર્ડ પણ બતાવું છું. ત્યાં સુધી ત્યાં સુધી બ્લોકમાં બન્યા રહેજો અને નાગલપરી ખોડિયારમાંનું મંદિર બતાવું અને તમને બોર્ડે બતાવું. પરી ખોડિયારમાંનું બોર્ડ છે અને આપણે આ રસ્તે જવાનું છે અને આ મોટો જબરો વડલો આવી ગયો છે અને અહીંથી જવાનું છે અને આપણે આ નાગલપરી ખોડિયારમાંનું મંદિરનું બોર્ડ આવી ગયું છે. તો તમને બોર્ડે પણ બતાવું. તો આ બોર્ડ આવી ગયું છે માતાજીનું. ઠેઠ સુધી એન્ડ સુધી બન્યા રહેજો બ્લોકમાં અને અહીંથી આપણે આ રસ્તેથી જવાનું છે, બન્યા રહેજો. હાલો હું તમને દેખાડું. મિત્રો, આપણે નીકળી ગયા છીએ આપણે ગાડી લઈને મારી અને જાવી છીએ નાગલપરી ખોડિયારમાંના મંદિર. હાલો હવે દર્શન કરી આવી અને તમે ન આવી શકો તો આપણો આ વિડીયોમાં જોઈ લેજો કે એમાં આપણે દર્શન થઈ જશે. નાગલપરી ખોડિયારમાંનું મંદિર કાંઈ દૂર નથી. આવું બધું લોકેશન છે ને આ રોડ છે અને બધા બન્યા રહેજો બ્લોકમાં. અને જુઓ આવી ટાઈપનું છે બધો રસ્તો અને નાગલપરી ખોડિયાર મંદિરે આપણે દર્શન કરવા જાવી છીએ માતાજીના. બન્યા રહેજો. આવી રીતે છે બધું. અને અહીંયા એક આપણે મંદિર બને છે કાળ ભૈરવ દાદાનું, એ અહીંયા બને છે કાળ ભૈરવ દાદાનું મંદિર ઉપર બને છે, કામ ચાલુ છે. અને આ રસ્તો છે અને આપણે જાવી છીએ નાગલપરી ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા. અને હાલો હવે તમે થોડાક દૂર છે કે હવે આપણે જાવી છીએ. ભીખાવાળા ભાઈ હોર્ન મારે છે એટલે અને આપણે થોડાક દૂર છે એટલે આપણે હમણાં પહોંચી જઈશું નાગલપરી ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા. અને ખેત બ્લોકમાં બનાવી રહ્યો એટલે તમને દર્શન કરાવું. ત્યાં લગન બધાને જય માતાજી. ગયા છીએ ખોડિયારમાં મંદિરે કે જો બસો આવી છે, બધા દર્શન કરવા આવી ગયા છે કે હાલો આપણે પણ દર્શન કરી આવી અને તમને હું બતાવું કે ઘણા અત્યારે આવી ગયા છે દર્શન કરવા નાગલપરી ખોડિયારનું મંદિર. કે છાક શાખા છે આપણે ખોડિયારનું મંદિર અહીં બેઠા છે, એ તમને દેખાડું. બ્લોકમાં બન્યા બધા દર્શન કરવા આવી ગયા છે આપણે ખોડિયારમાંના મંદિરે. તો બધા દર્શન કરવા આવી ગયા છે. બધા દર્શન કરવા આવી ગયા છે. આપણે ખોડિયારનું મંદિર છે. આપણે નાગલપરી ખોડિયારનું મંદિર છે અને આપણે આવી ગયા, આપણે પહોંચી ગયા છીએ દર્શન કરવા. આ ટાઈપનું મંદિર છે. બન્યા જો બ્લોકમાં બધા જો અત્યારે દર્શન કરવા આવી ગયા છે બધા નાગલપરી ખોડિયાર મંદિરે. બધા આવી ગયા છે દર્શન કરવા નાગલપરી ખોડિયાર મંદિરે. ત્યાં સુધી બધા બ્લોકમાં બન્યા રહેજો.
ઠેઠ પોગી ગયા છીએ આપણે મંદિરે, નાગલપરી ખોડિયારમાંનું મંદિરે. ત્યાં સુધી બધા બન્યા રહીજો. મંદિર છે આપણે નાગલપરી ખોડિયારમાંનું, બતાવું તમને હું. થોડુંક રિઝલ્ટમાં ઘેરો હતું હતું એટલે આપણે ધૂપ પડતો તો તળી ગયો. આ બાપુ છે પૂંજારી બાપુ. આપણે ખોડિયારનું મંદિર તમે દર્શન કરી લો તમે પણ બધા. તો આ નાગલપરીનું મંદિર છે, બધા દર્શન કરવા આવે છે કે અહીંયા માતાજી આપણે શાક શાખા છે, અહીંયા કાળ કાળ ભૈરવ દાદા છે. આવું આપણું મંદિર છે. અહીંયા દર્શન કરવા આવે છે અહીંયા નાગલપરીમાં ખોડિયારનું મંદિર. મંદિર છે આપણે નાગલપરીમાં ખોડિયારમાંનું. આવું છે બધું. ઘણા બધા દર્શન કરવા આવ્યા છે અત્યારે. તો દર્શન કરીને બધા જાય છે અત્યારે નાગલપરી ખોડિયાર મંદિરથી. દર્શન કરીને જાય છે બધા. કરવા આવ્યા છે અત્યારે બધા. જો દર્શન કરવા આવ્યા છે. આપણે મંદિર તમને પણ બતાવ્યું છે અને આવું છે આપણું નાગલપરીમાંનું ખોડિયાર મંદિર. આપણે દર્શન આપણે પણ કરી લીધા છે દર્શન. તો આ બધા દર્શન કરવા આવેલા છે, બધા બધા દર્શન કરવા આવ્યા છે. અમારો વિડીયો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર, કોમેન્ટ કરી નાખજો બધાને. જય નાગલપરીમાં ખોડિયાર. અને બધા બને ત્યાં સુધી શેર કર્યા રાખજો. જય માતાજી.